નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મારી મમ્મી બનાવવાની છે એકદમ ટેસ્ટી કેરીનું વઘારિયું. તો ચાલો રેસીપી ફટાફટ જોઈ લઈએ. રેસીપી બહુ જ સરળ છે, તમે પણ આ રેસીપી જોઈને ફટાફટ બનાવી શકશો. તો એના માટે આપણે સૌથી પહેલાં તો કાચી કેરી લેવાની છે. કોઈ પણ કાચી કેરી લઈ શકાય, જેમ કે રાજાપુરી, તોતાપુરી. તો અહીંયા મમ્મીએ તોતાપુરી કેરી લીધી છે. ત્યારબાદ તેને ધોઈ, એની છાલ કાઢી અને તમારે જે સાઇઝના કટકા કરવા હોય તે સાઇઝના કટકા કરી શકાય છે. ત્યારબાદ તેમાં મીઠું અને હળદર એડ કરીને બરોબર મિક્સ કરી અને એક રાત માટે રહેવા દેવાનું છે. તેનાથી કેરીમાં રહેલું જે બધું પાણી છે ને તે બરોબર નીતરી જશે. તો હવે આપણે એને ઢાંકીને એક રાત માટે રહેવા દઈએ. તમે જોઈ શકો છો વિડીયોમાં, બીજે દિવસે સવારે આપણે જોઈએ તો એમાંથી પાણી બધું નીકળી જશે. તો હવે પાણીને અલગ કરવા માટે આપણે એક ચાળણીમાં બધા કેરીના કટકા આ રીતે એડ કરી દેવાના છે અને બધું જ પાણી એમાં જે હોય જેટલું પણ તે બધું નીતરી જશે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે બધું પાણી નિતારી લેવાનું છે ચાળણીથી. કેરીનું બધું પાણી નીતરી જાય ત્યારબાદ કરવાનું છે આપણે વઘાર. તો વઘારમાં તેલ લેવાનું છે. ત્યારબાદ તેમાં એક બે તમાલપત્ર એડ કરવાના છે, થોડા સૂકા મરચાં એડ કરવાના છે, બે ત્રણ લવિંગ એડ કરવાના છે અને તજ પણ એડ કરવાના છે. ત્યારબાદ આપણે રાઈ અને જીરું બંને વસ્તુ એડ કરવાની રહેશે. તો આ બધી વસ્તુ સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે કેરીના કટકા છે કોરા થયેલા તે આમાં એડ કરી દેવાના છે. તો હવે મમ્મી આ બધા જ કેરીના કટકા આમાં એડ કરશે. ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો અને તમને અમારા વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો, મમ્મીએ બધા કેરીના કટકા એડ કરી દીધા છે. હવે આપણે જે મસાલો કરવાનો હોય છે તે મસાલો કરવાનો છે. તો મમ્મીએ આમાં થોડું ધાણા જીરું એડ કરી અને હવે બધો ગોળ એડ કરી દીધો છે. તમે ઈચ્છો તો ખાંડ પણ એડ કરી શકો છો, પણ ગોળ એડ કર્યા પછી આપણે તેને થોડીક વાર ઉકળવા દેવાનું છે. બધો ગોળ પૂરેપૂરો ઓગળી જાય અને આ રીતે રસો થઈ જાય અને એક ઉભરો આવી અને એને ઠંડુ થવા દેવાનું છે. તે ઠંડુ થઈ જાય ત્યારબાદ તેમાં લાલ મરચું પાવડર અને તમારી પાસે જે પણ અથાણાનો મસાલો હોય કાં ઘરે બનાવેલો હોય કે આ રેડીમેડ હોય તે આમાં એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને બરોબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એક રાત રહી અને બીજે દિવસે તમારે એક ચોખ્ખી બરણીમાં એને ભરી લેવાનું છે. તો ચાલો, આપણું એકદમ ટેસ્ટી કેરીનું વઘાર્યું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવી વાનગી સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.